આમ તો અન્ન માત્ર દવા છે. અન્નમ ઔષધમ ઉચ્યતે. ભૂખ એ રોગ છે અને અન્ન એ ભૂખરૂપી રોગને મટાડવાની ઔષધિ છે. અને એટલા માટે અન્નને પણ દવાની જેમ જ લેવાય. બે ગોળી ખાવાની કીધી હોય ત્રણ ગોળી ખવાય, એમ બે રોટલી પેટ ભરાઈ જાય તો ત્રીજી કારણ વગરની જરૂરી ખરી? આ દુનિયામાં જેટલા માણસ ભૂખને કારણે નથી મર્યા ને એટલા ખાઈને મર્યા છે. હકીકત, ખાઈને વધારે મરે છે. કટાણે ખાય, જરૂર ન હોય તો એ ખાય. આપણે કોઈકને સારું લગાડવા માટે થઈને ખાઈએ અને આપણને ક્યાંક જોઈ જઈને સારું લાગે આપણી જીભને, એટલે આપણે જરૂર ન હોય તોય તૂટી પડીએ, એમ રોગ થાય. બાકી અન્ન ઔષધિ છે. ઔષધિની જેમ જો એનું સેવન કરીએ, ખાલી ભૂખરૂપી રોગ. આપણા ગામડામાં શું ગામડાના માણસો આમ અભણ ભલે પણ ડાયા એટલા બધા. પેટ વચાળે ગુમડું. ગામડાના અભણ પણ અજ્ઞાની નહીં એવા કવિઓની વાત સાંભળો. પેટ વચાળે ગુમડું અને એનું ઓહડ અન્ન, ભૂધર કે ભર્યું હોય તો એ મોજું મારે મન. કાઠિયાવાડ એ કે ભર્યું હોય તો મોજું મારે મન. પેટ વચાળે ગુમડું, એનું ઓહડ અન્ન. ઓહડ એટલે મેડિસિન. એનું ઓહડ અન્ન, ભૂદર કે ભર્યું હોય તો મોજું. તમે હજી બધા જૂના બેઠા છો ને એટલે આવું બધું કહેવાય છે. બાકી હવે નવી પેઢીને આ સંભળાવશું, what is that, what is he saying? અત્યારે તો શુદ્ધ ગુજરાતી છોકરાઓને સમજાતી નથી. તો અન્ન ભી ઔષધિ હૈ.